એટલે આ બહુ દાડા થયા, નોંધી મળવા જવા દે, પછી પ્રોગ્રામ બોગ્રામ રાખીએ તો કઈ થાય. હોળી મજો હશે જ નહીં હોતા. એટલે નોંધી તો ખેતમ કઈ દેખાતું નહીં. કઈ છે આવું હોળીમાં જોતા વાળે હેડો. હોળીમાં હોય તો સારું, તો કઈ પ્રોગ્રામ બોગ્રામ રખાવે. લાય જોવા દે છાપરી. નોંધી શું કરો?
હો હોય તો લાકડા એકઠી કરે, પણ ડોશી ઘેર નહીં ગઈ હે કહે. હવે ક્યારે આવશે એ નહીં ખબર.
પ્રોગ્રામ બોગ્રામ રાખશું કઈ જવાનું રમવા આપણે?
હવે હેડો કે શેપા બોલા લઈએ.
હવે બોલાય ચાલો,
ઓ ઘેર જવું પડશે.
જઈએ તો જઈએ. હવે
હેડો ને તાર. શું પ્રોગ્રામ રાખશું?
તો રાખીએ બધે મળી
તે પેલો કઈ વાંધો ને બીજા
તો શોધી લેવા છે. હજુ બીજા બીજા લારી આવશે
લે પે શેપો ઘેર હશે જ નહીં હોય,
એટલે હશે ઓડીમાં જ હશે, જો ઘેર જ હશે.
નકર એ ખેતરમાં પાણી વાળવાનું કીધો.
એ આપણે બે પાવ ઓટો મારી આવશું.
સારું, મન નહીં લાગતું એ ઘેર હોય એવું.
ઘેર થોડા કઈ જવાનો એ એ અમે કઈ જાય અમે કઈ
હજુ કેટલે રહી એની?
સેબન ડોહો હશે ને એ તો કેશે ને કઈ હશે એવું.
હા જઈએ. આ શેપન ડોહો ડેન્જર હે.
એટલે પણ આપણે હવે ડેન્જર જ છીએ. આપણે પેલા વાત પાતલા ગામમાં ખબર છે તને? આપણો વાત ચાલે ગામમાં
તે પણ શેપન આ દેશે નહીં આ દે.
આવા દેશે ને આપણે.
એ શેપન ખેતરમાં જોતા હતો, જોઈએ હે જ નહીં. એટલે ખેતરમાં તો નહીં, એમ ઝૂંપડીએ જોજો લે.
એટલે હા આવ્યો લે,
હેડો તરફ.
એવું કરે છે બા.
એટલે એમાં ડોહાએ છાપરી અમે કરવાનું કીધું એ નહીં કહું તો આ ટોંગા બાગી કરશે.
હવે પ્રોગ્રામ બોગ્રામ રાખીએ છીએ, આવું જવાનું છે તો
હું પ્રોગ્રામ રાખી
હવે રાખીએ બધા મળી તમે. હવે
બધા કરો, બધા
ભેગા જ છે આપણે ત્રણ એકલા હતા ને, પછી આવશે જ બીજા પેલા ગામવાળા હતા.
બોલાતા હોય ખરા, પણ પેલા અમે
એટલે આપણે ત્રણ તો જઈએ
શેનો પ્રોગ્રામ રાખવાનો?
તો રાખશું. હવે
એ કરો, કબડ્ડીનો પ્રોગ્રામ રાખીએ.
ખબર રમશું આપણે પેલા.
બીજા પેલા અમે બોલાતા હોય. હાલો.
તો હમે વાળી ટીમ જોશે ને? અમે ટીમ તો આપણે બોલાવી લેશું ને.
એમનું વારે ટીમ આપણે નહીં.
હવે બીજી ટીમ હારી જોઈએ નહીં તો બીજી ટીમ
એટલે આ કોઈ ખેલાડીઓ દેખાતા નહીં, આપણે આપણે રમવું પડશે. લે
તો હેલો, તો આપણે આપણે રમશું.
આપણે આપણે રમીએ.
ચાલો ચાલો. એટલે પક્કો દેખાય હે હે ચાલો કે આપણે પાતા દોડીએ. ચલો બધું.
હા, હેલો. હા, તો મળી. અરે આ જોઈ પાટો દો ને પાટો દો નહીં. હા હા, હમો દો ને તો અલે બધા કબડ્ડી રમવા જમા જવું પડશે લે.
એટલે પાટા દોરે ગયા, પક્કો આવ્યો. અરે પક્કા આવે, હેડે રમીએ આપણે ચાલુ કરીએ.
હા, હેડો.
પહેલા કોણ આવશે આવું?
પેલા હું આવું, હેડો.
હા તો પેલા ટીમ નહીં પાડે, ટીમ ટીમ નહીં પાડે.
ટીમ ટીમ ની પાડી ચાર જણાની.
ચાલ
હેડો.
તો પક્કા જા રમવું. ચલો
કબડ્ડી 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 કબડ્ડી.
ચાલો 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 ચાલો. દવા દવા, આઠ બોલ આઠ બોલ આઠ બોલ આઠ બોલ.
અલે
પાડી ગયો, પાડી ગયો, પાડી ગયો, પાડી ગયો,
કેવું પાડે છી છી છી, કેવું પાડ્યો?
પાડી ગયો.
અલ્યા તારી, આ અમારા દુશ્મન અમારા ખેતરમાં, આ ઇલાકો તો અમારો હે, તો આ તો કોઈ આવતા નહીં, આ ચમાયા. હવે હમણી વાટ હે આજે તો. એટલી બધી તાકાત વધી ગઈ તમારી એમ?
अरे इलाका तो कुत्ता का ही हो सकता है, शेर का पूरा राज चलता है इधर। અને મારે કાંગલી આ જાય મેળામાં.
અને મેદાનમાં તમારા બાપ સુધી અમે હરાય, તમે પેઢી પેઢી હરાતા આવીએ અમે.
આવી જતા મેદાનમાં. હે તમારી ટીમ બોલા લે, તારી ટીમ બોલા લે યાર, અમે આવી જાય, અમારી ટીમ છે એટલી રેડી.
તો લાગી તો તમે ખાલી પાંચ જ મિનિટ ઉભા રહો, હું મારી ટીમ લઈને આવું. એક નાહી જતા નહીં માઈક આંગળીઓ, તાકાત હોય તો એક ઉભા રહેજો.
આવી જા, આવી જા, આવી જા. હા મારી કાંગલી નહીં, હા તાકાત અમારે છે બગા.
હા,
આવી જા તું તારા ખેલાડી લઈ.
તો ઉભા રહો, પ્લેયરો આવે તો ખાલી તમારી વાત છે.
હા આવી જા,
આ તમારું ગમમાં ના તોડે ને તો બંકર ઇલાકો એટલે ઉભા રહો.
હા હાલો, અમે રમે છે, આવી જા તું ખાલી.
હા, એના ફરિયા વાળા મને ઓપન ચેલેન્જ આપીને ગયા હે કબડ્ડીની. આ લોકોને આજે ખબર પડશે કે આ મોટા ફરિયા વાળા શું છે એવું. ઓય જ્ઞાની, પેલા મોટા ફરિયા વાળા આપણા ઓપન ચેલેન્જ આપીને ગયા હે.
લે આને તો મારી જોડે દુશ્મની હે યાર, આપણે એને બતાવી દઈએ આજ તો.
મોટા ફરિયા વાળા ના આવે, નાના ફરિયા. મને હમણાં બહુ બોલ. અલ્યા! અલ્યા, તું પડ્યો, ઊભો થા. તું અત્યારે અહીં પડી જશે તો પેલા હમણાં શું હાલ કરશું આપણે?
અરે તો પાટા જોઈન ચાલુ જોઈએ ને.
સારું યાર, યાર જલ્દી મેં જાડા મોડે લઈએ.
લે જાડિયા, ઓ જાડિયા, લે બોલ. લે આપણે જોવા નહીં પેલા મારવા.
કોને?
આ નોના ફર્યા વાળા આપણે ચેલેન્જ આપી ઓપન કબડ્ડીની.
તો ભોણા તો મારી દુશ્મન છે, એને મને આલવી છે.
તો હેડો, મને તો હમણાં પર બોરી ચડે હે. આપણે આજ આનો તોડ કરો પછી જે થાય.
મારે
એમની દાદાગીરી દિન બ દિન વધતી જાય એમની.
આ તો ભોણાના હું બે દોત તોડી નાખીશ.
લે
અને એવી લાત
લે પેલા
પેલા નોંજી નોંજીને તો માર બહુ નશા આવે.
લે પેલા શાપા ના તો ટોંગા તોડવાનો હે આજે.
તો આપણો પોતાઈ કાળ હો ને.
એ શાબા ત્રણે ત્રણ ઉપર મારે એવો ગુસ્સો આવે છે ને કે હમણાં ત્રણે ત્રણને હું એવી લાત મારીશ ને કે હમણાં હાડકા બાડકા બધું ભાગી જશે.
જાણીને આ તો ચેડો ગઈ તો ને આટલી એટલી ચડે ને.
એટલે પેલા રેજો દેખાય ને એ આપણે આપણે
હવે દેખાયા દેખાયા.
અરે મોટા નોના ફર્યા વાળા તમારે આજે તો ગયા.
અમને મોઢું જોઈને જ મારે બોરી ચડે. અમને તો હું માર નાખીશ આ તો મારી મારી.
જો જો કેવા ઉપર આપણ તો આયા આયા.
આયા આયા આયા.
અલે માય કાંગલા કબડ્ડી રમવા આયા.
આ બંકા ચાર પાંચ હજાર ભમાણ શું બંધ કર્યું? મારી કાંગલે હું ક્યાં આજે બોલવા મોડી?
અલે માય કાંગલા કોમાં નથી, ઘરમાં પહેન હુઈ જાવ જાવ.
લે આઈ જાઓ, આઈ જાઓ, તમારી ટીમ લઈને આવી જતા, આઈ જાઓ.
તો આઈ જાઓ તો ખાવા પછી મેદાનમાં કોણ
હા તો આઈ જાઓ, આઈ
આઈ જાવ મેદાનમાં.
છે બાપ એવું.
જાઓ, આઈ જાઓ, હેડો, ટીમ લઈને આઈ
હા
આઈ જાવ હે તો આઈ જાવ
જાઓ, હેડો, આઈ જાઓ, હેડો,
આઈ જાઓ તા.
આઈ જાવ.
હેડો, હેડો. આનું ફર્યાની ઇજ્જત ના જવી જોઈએ છાપા. આજે તું હે ને એને આઉટ કરી નાખજો બંકાને.
કબડ્ડી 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 કબડ્ડી.
આગળ ખાલી પડી ગયું.
બોલાવો બોલાવો.
આપણા આબરૂ સવાલ છે, આપણે મોટા ફરિયાવાળાનો આબરૂ સવાલ છે. આ જેના ફરિયાવાળા બતા દે કે આપણે મોટા ફરિયાવાળા શું છે. જા.
હા બતાવ. કબડ્ડી કબડ્ડી.
પેલો છાપો તો માઇક આંગળી નાખ્યો નોંજી. આજે તારો તો પેલા બંકાને આઉટ કરીને આનું. આજે નોની જેને ફર્યાની ઇજ્જત જવી ના જોઈએ.
અરે આખા ગામડે ભમે નાખે આ બંકો શું સીવી છે મહોનો.
જા, આઉટ કરી નાખ.
આયા આયા માઈક આંગળી ટીમના માઈક આંગળી આયા.
કબડ્ડી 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 કબડ્ડી.
અરે આ આવ મારે પણ કરવું પડશે.
આજે પેલો મોટા ફર્યાને તો હરાવી જ દે હે. હવે ખાલી બંકો એકલો બાકી છે, આવું એને ખાલી હરાવવાનું બમાવાનું બાકી છે.
આપણે ભમા જશે તો
એટલે આપણે બે જ કાપી છે.
અરે જેના ફરિયાવાળા જો બંકો બાકી છે, ખાલી તમે જીતવાના સપના જો સપના.
એટલે આઈ જા, આઈ જા, આઈ જા.
તો યાડી થવા હેડતા.
આઈ જા.
રેડી છે.
કબડ્ડી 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 કબડ્ડી. ખાલી ખાલી થોડા ધીમે ધીમે.
મારી કંગલી નાચી જાઉં.
અરે માઈક કે મારો આલો તું. અરે અમે ના છોડી આવ તમે. અરે ચાલ.
હમ તમારી ટીમ તો હારી જાય બકા. મારે કાંકરી તમારો રાત ના ચાલે ગયો. આ બંકા મોટા ફળિયાની ઇજ્જત જતી રહે.
હલકા,
આ તો જેની પડે તો આપણું
આ તો નોળા ફર્યા વાળો ડોન કહેવાય.
એ કઈ તમે મને હમણાં આફર હરાઈ ગયા હો, જો આનતા હોય
હા, હરાઈ ગયા, હરાઈ
હા,
તમે કહી દો એમ.
ગયા ને હરાઈ ગયા.
આ ગયા એટલે ગયા.
હા, એક વાર જીતી હું એવું ના હોય એમ કહી દઉં. અમે તો પહેલી હરાવતા આયા, એક મેચ જીતી તમે કોઈ ખાઈ
હે બકા, તો તમારો
આ અરે
ના જાવ હું.
એ તો તમારું ચાલે ને એટલે બધા આવે બોલે તો કાઢે જ બકા.
સાચી વાત. હમ
અરે આ અમે ભમાવે તેના ભમાઈ દીધા, પણ અમે છોકરાઓ રાજી થયું, બીજું કશું નહીં એમ.
હા હા, જાણે તમારો ચાલે ના તમારો
આ હવે
હારું હારો,
આ તમે તો ખાલી બોણા કાઢો ને, બોણા હારી જાય એટલે પછી બોણા કાઢવાનો
બોનસ કાઢો, તમે
અરે
તમારે.
બોનસ કાઢો ના.
હારો
આ નેકરો સપના જો સપના જીતવા હતા.
આ બંગડીઓ પહેરેલો, બંગડીઓ બંગડીઓ ના ચાલે.
મારી કાંગરા તમે પહેલી વાર જીત્યો હો ને તો પેઢી પેઢી મારતા હતા તમને.
તો બતાવો તમે પાવર.
એ જોઈ લીધો નહીં આફર.
કઈ જોઈ લીધું? આ અમે જોયું, અમે ના જીત્યા.
આ કઈ ગયો હારી ગયો નહીં.
આવો તમે બીજા મેચમાં ખબર પડે.
આ રાખો તો પીજી યાર. ચાલ.
કટ કરો.